Visavadar ની પેટા ચૂંટણીને લઈને અનેકો ચર્ચાઓ થઈ અને આખરે મતદાનનો એ દિવસ આવી ગયો. અત્યારે મતદાન થઈ રહ્યું છે, પણ વાત ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારની કરવી છે કે જેણે કહ્યું હતું કે મને 800 દિવસ આપો, 800 દિવસમાં 100 કરોડથી વધારેના કામો Visavadar ની અંદર હું કરી આપવાનું છું. ત્યારે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર Kirit Patel પોતે પરિવાર સાથે મતદાન કરવા માટે ગયા ત્યારે કેવા દ્રશ્યો સામે આવ્યા એની વાત કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને દબાવો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. Visavadar ની પેટા ચૂંટણીને લઈને આમ આદમી પાર્ટી, ભાજપ અને કોંગ્રેસ આમ ગણીએ તો ત્રિપાંખીયો જંગ મેદાને છે. લોકો બહોળી સંખ્યામાં મતદાન કરવા માટે પોતાના બૂથ અને મતદાન મથકોએ પહોંચી રહ્યા છે. સવારે 8 વાગ્યાથી મતદાન શરૂ થઈ ગયું છે, પરંતુ જે Kirit Patel છે તેમનું મથક કે જે આણંદપુર ખાતેલું આવે છે, એ આણંદપુર ખાતે પરિવાર સાથે તો પહોંચ્યા હતા, સાથે સાથે અન્ય બીજા એમના સમર્થકો હતા એ પણ પહોંચ્યા હતા. ત્યારે એવા દ્રશ્યો સામે આવે કે ઢોલ નગારા વાગતા હતા, પાછળ મહિલાઓ તાલીઓ પાડી અને ગીતો ગાતી હતી. અને જ્યારે Kirit Patel મતદાન કરવા માટે ગયા એ પહેલા એમણે વૃક્ષારોપણ પણ કર્યું. થાય આ બધું નેતાઓ કરતા હોય છે ચૂંટણી ટામે.
વાત કરજો ગુજરાત.
આજે Visavadar વિધાનસભાની પેટા ચૂંટણીમાં મતદાન યોજાયું છે. મેં મારા બૂથ ઉપર આણંદપુર ગામે મારા મતનો સહી અધિકારનો ઉપયોગ કરેલ છે. Visavadar મત વિસ્તારના તમામ નાગરિક ભાઈઓ, ખેડૂત ભાઈઓ તથા બહેનોને અમે પહેલેથી જ અપીલ કરી છે કે આપણો એજન્ડા છે કે 800 દિવસની અંદર 1000 કરોડ રૂપિયાના વિકાસના કામો અહીંયા પ્રસ્થાપિત થાય અને આપણા મત વિસ્તારને વિકાસની રાજનીતિ સાથે જોડીએ. એ દિશામાં આજે 157 ગામે ગામથી લોકોનો ખૂબ જ ઉત્સાહ છે અને મને આશા છે કે 25,000થી પણ વધારે મતોથી ભારતીય જનતા પાર્ટીનો વિજય થશે. નકારાત્મક રાજનીતિ કરનારાઓને Visavadar ના મતદાર ભાઈઓ સબક શીખવાડશે અને અમારો મત વિસ્તાર એ શાંતિપ્રિય અને ખેતી કરી અને મહેનત કરી અને કરનારા અમારા મત વિસ્તારના ભાઈઓ બહેનોમાં અમારા વિસ્તારમાં કોઈ અશાંતિ ન ફેલાવે બહારથી આવીને, એના માટેના મત આપી અને ભારતીય જનતા પાર્ટીનો જ્વલંત વિજય થવાનો છે.
કિરીટભાઈ, 2012 પછીથી તો ભાજપનું અહીંયા કોઈ કરતા કોઈ પ્રતિનિધિ નહોતા. આપ પૂરા મત વિસ્તારમાં ફર્યા છો, શું આપને પ્રતિભાવો મળ્યા હતા?
દરેક ગામડે ગામડે એવો પ્રતિસાદ મળી રહ્યો છે કે હવે માત્ર 2.5 વર્ષ જેટલો સમયગાળો બાકી છે, એમાં અમારા ઘણા બધા મુદ્દાઓ જે છે, દાખલા તરીકે સૌની યોજનાના પાણીને ચેકડેમ સુધી પહોંચાડવું, નવા અમારા 3 ડેમો છે એ અમારા મત વિસ્તારમાં સ્થાપિત કરવા, પરબનો અષાઢી બીજના મેળાને રાષ્ટ્રીય ફલક ઉપર જે રીતે ઘેડ માધુપરમાં છે એ રીતે લઈ જવો, સાસણમાં જે રીતે સિંહ દર્શન થાય છે એ રીતે અમારા ગીર બોર્ડરના ગામડાઓમાં રોજીરોટી મળી રહે એ પ્રમાણેના પ્રયત્ન કરવા, અમારા યુવાન ભાઈઓ માટે મોટું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની સ્થાપના કરવી, આ બધા મુદ્દાઓને સાથે લઈ અને ખાસ કરીને ખેતી ક્ષેત્ર સાથે અમે જોડાયેલા છીએ ત્યારે અમારા મત વિસ્તારમાં પ્રાકૃતિક ખેતી કૃષિ યુનિવર્સિટીની સ્થાપના થાય અને ખેડૂતો છે એ પ્રાકૃતિક ખેતી અપનાવે એ માટેના અમારા જે પ્રયાસો છે એને જ્વલંત ગામડે ગામડે ખૂબ જ સકારાત્મક રીતે પ્રતિસાદ મળી રહ્યો છે.
આપના પ્રતિસ્પર્ધીએ છેલ્લે છેલ્લે જે હાથકંડાઓ અપનાવ્યા છે તેને કઈ રીતે જુઓ છો?
રાજનીતિમાં અને કોઈ પણ ચૂંટણીમાં અમારા મત વિસ્તારે આવી કોઈ ચૂંટણી જોઈ નથી કે પોતે જ પોતાના 12 જેટલા અપક્ષ ઉમેદવારો રાખે અને જે ન કરવાનું હોય એ કરે. આરોપ પ્રત્યારોપ થતા હોય, પરંતુ હદ સુધી જે નિમ્ન કક્ષાનું વાતાવરણ બહારથી લોકોએ આવેલા લોકોએ અહીંયા જે પ્રસ્થાપિત કર્યું છે એને અમારા મતદાર ભાઈઓ બોલીને નહીં પરંતુ મતપેટીમાં જવાબ આપશે.
ચૂંટણીનો સમય આવે ત્યારે બધું જ થતું હોય છે, પરંતુ હવે તો જનતાએ નક્કી કરવાનું છે કે આ વખતે Visavadar માં કોની સરકાર લાવવી છે. જ્યારે Kirit Patel અને તેમના પરિવારજનો સાથે મતદાન કરવા માટે ગયા ત્યારે કેટલી પબ્લિક હતી અને ત્યારે શું શું દ્રશ્યો સામે આવ્યા, પેલા વિડીયો શું.
તો બીજી તરફ આપ અને કોંગ્રેસ આ બંનેના ઉમેદવારો પણ મતદાન મથકોએ પહોંચી રહ્યા છે, મત કરી રહ્યા છે, મતદાન કરી રહ્યા છે. પોતાના જે સમર્થકો હતા તેમને પણ કહી રહ્યા છે કે આપણા મતદારોને ઘરે ઘરેથી બોલાવીને આ મતદાન કરાવવું જોઈએ. સૌથી મોટી વાત એ છે કે કોઈ પણ પક્ષ હોય, ગમે તેને મતદાન કરો, પણ મતદાન અવશ્ય કરવું જોઈએ. એક આપણો અધિકાર છે, આપણો એક મત કેટલો જરૂરી છે એ દિલ્હી જઈને પૂછો તો ખબર પડે, વિધાનસભામાં કોઈને જઈને પૂછો તો ખબર પડે. આપણે એવું વિચારીએ કે આપણો મત એક મતથી શું થઈ જવાનું, પણ એક મતથી ઘણું બધું ફેર પડી જતું હોય છે. માણસ એક વોટથી જીતી પણ જાય ને માણસ એક વોટથી હારી પણ જતો હોય છે. ત્યારે આવી સ્થિતિમાં visavadar અને આસપાસના ગ્રામ્ય વિસ્તારો, જે visavadar વિધાનસભા છે તેના લોકો બહોળી સંખ્યામાં આવી અને આ મતદાનનો મહાપર્વ છે તે મોટી સંખ્યામાં લોકો આવીને ઉજવે તેવી અમે અપીલ કરીએ છીએ. અત્યારે હજુ તો મતદાન શરૂ થયું છે 8 વાગ્યાથી. Kirit Patel એમના ધર્મપત્ની સાથે ત્યાં મતદાન કરવા માટે પહોંચ્યા હતા અને જે દ્રશ્યો સામે આવ્યા હતા તેને લઈને તમારું શું માનવું છે કમેન્ટ બોક્સમાં ખાસ લખજો. અને આવા જ પોલિટિકલ સમાચાર માટે અત્યારે જ Newz Room Gujarat ને સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર ફોલો કરો. નમસ્કાર.